આ છે ભાઈ Bethi Bazar.
હમ ઓહો, અલ્યા, નસીર અને અનુપમ ખેરે તો બહુ ભારે કરી યાર, જોરદાર કરી. નસીરે તો સંભળાવી દીધું કે ભાઈ કાશ્મીર તો ક્યારેય ગયો નથી ને કાશ્મીરની વાતો કરે છે. કાકા, આ બે જણા જોરદાર કર્યું છે હો યાર, નસીર અને અનુપમે.
શું છે, શું થયું ભાઈ?
હા, બે જણા બાખડી પડ્યા રહ્યા, જાહેરમાં ઝઘડો કર્યો રીતસરનો.
સાચે સાચ ઝઘડો કર્યો એમ?
હા, નસીર સાહેબે ચોપડાઈ દીધી એમને, એટલે સામે અનુપમે ચોપડાઈ દીધી. નસીરે શું કીધું તું કે કાશ્મીર ક્યારે ગયો નથી અને કાશ્મીરની વાતો કરવી છે.
હા
જવાબમાં અનુપમ ખેર શું કહે ખબર છે? કે ભાઈ આ તો એ વાત થઈ કે આપણે એનઆરઆઈ થઈ ગયા હોય તો ભારત દેશ વિશેની કોઈ વાત જ નહીં કરવાની. બોલો, આવું કઈ હોય કોઈ દાડો?
હા, વાત તો એકદમ સાચી છે.
સાચી છે.
આપણે ટેરરિસ્ટની વાત કરવી હોય એટલે પાકિસ્તાનમાં થોડું જવાય?
હા,
જવાય પાકિસ્તાનમાં?
100% સાચી વાત. ક્યાંથી જવાય, જીવતા પાછા આવીએ. પણ કાકા, આઈડિયા મસ્ત છો યાર. આના પરથી મને એક જોરદાર વસ્તુ સૂઝી છે, બહુ કામમાં લાગે એવી છે.
શું
શું?
કહી દઉં? એ બગા, અહીંયા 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 અહીંયા
હા હા
જો સાંભળ,
હા
તારા આમ અમેરિકા જવાનું મન થયું છે? અમેરિકા જવું તાર?
હા.
હે, અમેરિકા જવાનો ફાયદો થશે. બોલ, અમેરિકા જઈને તું શું કરીશ?
શું? અમેરિકા?
હમ હમ
જો મને અમેરિકાના વિઝા મળે ને તો હું ત્યાં જઈને તને મસ્ત પાનનો ગલ્લો કરીશ.
બસ ત્યારે બસ, તારો ગલ્લો પાકો. જો એક હમણાં જ નવો નિયમ લાગુ પડ્યો છે હમણાં જ, હમણાં જ, કે આપણે જે વસ્તુની વાત કરીએ એ વસ્તુ આપણે કરી શકીએ, અને જે દેશની વાત કરીએ આપણે એ દેશમાં જઈ શકાય.
હે હે હા, એમ એવું એવું
વાત કરીએ એ જ દેશમાં. તું અમેરિકાની વાતો શરૂ કર દે, એ તારું અમેરિકાની ટિકિટ નક્કી બોસ, નક્કી.
એમ. હા.
એ ભત્રીજા, તું આને સપના ના બતાય.
હા. હમ
આ શું શું મંડ્યો છે તું?
કેમ?
આ 50 ડિગ્રીનું તાપમાન રાજસ્થાનમાં છે. જો એની વાતો કરીએ એટલે આપણે રાજસ્થાન જવાનું.
એ ના ના, મારી ભૂલ થઈ ગઈ એકચ્યુઅલી.
રાજસ્થાન જવું છે તારે? જવું છે તારે? શું કામ પણ રવાડે ચડાવે છે?
સોરી સોરી, આઈડિયા કેન્સલ. એટલે તારા વિઝા કેન્સલ બકા.
હે બે યાર, તમે શું આવી મજાક કરતા હો છો યાર?
અલા ભાઈ, મજાક તો ફિલ્મના સ્ટારે કરતા હોય છે.
શું?
હા, કેટલાય અભિનેતાઓ નેતાઓ થઈ ગયા. લે, લાંબુ લિસ્ટ છે,
હા,
કયું કયું બોલો ઘણા.
એટલે ગણવા માંડ.
હા
આ અનુપમ ખેર તો અભિનેતા છે જ છે, બરાબર.
છે છે.
પછી અમિતાભ બચ્ચન, જયા બચ્ચન, રેખા બચ્ચન એટલે કે રેખાજી,
હમ હમ હે,
હા.
પછી ધર્મેન્દ્રજી, હેમા માલિનીજી, જયા પ્રદાજી, કેટલા લોકોની વાત માંડવી લે કે આ બધા છે જ.
સાચું
આ આટલા બધા અભિનેતા નેતા થઈ ગયા તો હવે નેતા શું કરશે?
છે. અરે
એટલે નેતાઓ જ અભિનેતાનું કામ કરે છે.
હે
અને કેટલાક નેતાઓ તો એવા જોરદાર છે કે અભિનેતાઓ એ કેવી રીતે અભિનય કરવો એ શીખવાડે એવા છે મારા બેટા.
સાચું સાચું.
વાત સમજણ ના પડી ને કાકા?
હા,
તમારી ભાષા સમજાઈ દો એને.
Bethi Bazar, આ તો Bethi Bazar, બેઠી બજારનો આટલો છે સાર.
શું છે સર?
શું છે સર?
નેતાના કામ અભિનેતા કરે, ભૂંડા લાગે ભલે મેકઅપ કરે.
હાય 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 હાય.
હાય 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 હાય. આ કેવો કાકા, આ મેકઅપ કરે ને તોય ભૂંડા લાગે, આવું કેવું નહીં?
અરે આવી વાત એકદમ સાચી છે કાકા. તમે બેઠી બજારની ભાષામાં આ વાત એકદમ શીરાની જેમ ગળે ઉતરે ને એટલું અદભુત રીતે સમજાય છે ને. ક્યાં વાત, ક્યાં વાત હે. એ કાકા, એકચ્યુઅલી છે ને અમિતાભ બચ્ચનને પણ આ વાત લાગુ પડે છે.
અચ્છા મેરે ભત્રીજા, મારી પોતાની વાત જ મને પાછો તું જ સમજાઈશ એમ?
ના, તમને એવી હિંમત થાય મારથી? આ તો બકાને સમજાવવાની કોશિશ કરું, બકાને બકાને.
આ તો સમજાવે ને તું.
જો બકા, અમિતાભ છે ને, અમિતાભ એ પહેલેથી કેવા છે?
હા હા, પહેલેથી જ બહુ લાંબા છે.
હા, એ રીતે તો લાંબા છે, એ તો વાત સાચી જ છે, પણ એકચ્યુઅલી આ પ્રકારનું વ્યક્તિત્વ જ છે.
હા, કેવું?
સૌથી પહેલા ક્યાં હતા?
હા હા
કોંગ્રેસ સાથે જોડાયેલા હતા. થોડાક વર્ષો પછી એ સમાજવાદી પાર્ટી સાથે જોડાઈ ગયા.
હા હા હા. અને હવે તો મોદી સાહેબના ખાસ થઈ ગયા છે, અને પેલા બેટી બચાવના કાર્યક્રમમાં પણ એ જોડાયા હતા.
એક્ઝેક્ટલી બકા, એક્ઝેક્ટલી. આ 2 વર્ષની ઉજવણીનો જે કાર્યક્રમ થયો ને હમણાં, એમાં બેટી બચાવોના પ્રચાર માટે જોડાયા હતા, બરાબર છે?
હા,
એ એટલા માટે કે ફ્યુચરમાં એમને બેટા બચાવો અભિયાનની જરૂર પડે ત્યારે કઈ પાર્ટીમાં જશે? તો બેટો બેટો વિચાર, અમે જરા જતા આવીએ છીએ બહાર.
આવી ચાલ.
હો, ચાલ ચાલ ચાલ.
બેટા બચાવ અભિયાન. હવે બેટા બચાવ અભિયાન પણ થશે.
આ છે ભાઈ Bethi Bazar.